એ આપણે all type food dishes specialist, બધી જ વસ્તુ આવડે. Punjabi, Gujarati, Chinese, South Indian, Kathiawadi, મીઠાઈ, ફરસાણ, આ બધું સુપર.
કોઈ પણ માંગો એ મળે.
હા, એ માગો એ મળે.
સંજયભાઈ, ઘણી બધી રેસીપી તમે આપી, તો લોકોને કંઈક યુનિક અને કંઈક નવું આપો ને, કે અત્યારે ઘણા બધા ફૂડ લવરમાં જાય છે, સ્ટ્રીટ ફૂડ ખાતા હોય છે, પાસ્તા ખાતા હોય છે, તેના સોસીસ કઈ રીતના બનતા હોય?
છોકરાઓને તો આજે પાસ્તાના સોસ જ બતાવી દઈ.
હા હા,
આજે મેનુમાં છે અને તમે રેસીપી શૂટ કરવા આવ્યા છો. હારોહાર આપણે ત્રણ ટાઈપના પાસ્તા છે, ત્રણ ટાઈપનો સોસ છે, એ લાઈવ બતાવી દઈ.
ઓકે,
સૌથી પહેલાં આપણે બનાવી red sauce pasta, olive oil.
Olive oil.
White sauce, એમાં ઓલિવ ઓઇલ નાખવાનું, મેંદો.
હા, અને આ મેંદાનો લોટ.
હા, નાખો નાખો.
એટલે પાસ્તાના ત્રણ સોસ બને છે અત્યારે લાઈવ.
હા, ત્રણ. આ વ્હાઈટ સોસ
આ વ્હાઈટ સોસ, કે આ છે બટર. સંજયભાઈ ઘણા બધા ફૂડના વિડીયો આપણને આપ્યા છે, પણ આજે તમને પાસ્તાના જે સોસીસ કઈ રીતના બને છે એ આજ પહેલી વાર રેસીપી આપી રહ્યા છે.
અહીંયા કાઢેલું છે, આમાં કોથળી કાઢી નાખજો. હા હો, પાસ્તા સોસ ઇટાલિયન. એ આપણે all type food dishes specialist, બધી જ વસ્તુ આવડે. Punjabi, Gujarati, Chinese, South Indian, Kathiawadi, મીઠાઈ, ફરસાણ, આ બધું સુપર.
કોઈ પણ માંગો એ મળે.
હા, એ માગો એ મળે. હવે જો આ મેંદો શેકાઈ ગયો છે એક રસ.
હા હા,
હવે આની અંદર નાખવાનું દૂધ નાખી દો, નાખી દો બધું એક.
દૂધ.
આવજો ક્રીમ, બસ મસા.
ઓહ, આ વ્હાઈટ સોસ,
હા, ક્રીમ, આ છે ક્રીમ.
ક્રીમ,
હા, જો
આ ક્રીમ. વાહ
રેડી રેડ, બસ.
સંજયભાઈ, આ કમ્પ્લીટ છે કે ઉકાળવાની છે હજી હટીને?
હે, આ ક્રીમ છે ને શું?
એટલે ઉકાળવાની છે.
હા, આને પકવવાનો માલ પાકો પાકો દેવો પડે પછી.
હા, તમે આ એટલે કમ્પ્લીટ કરી કે બાકી છે આમાં?
ના ના ના, હજી તો આમાં કેટલું નાખવાનું. હા, એમ.
ઓહો, તમે કંઈક ત્રણ સોસીસ કહેતા હતા મને.
હા, કાંઈ આમ થોડો કેમ નાની વાના ખેલ છે કાંઈ. હજી તો આ વ્હાઈટ સોસ બન્યો, હજી તો રેડ સોસ, ગ્રીન સોસ હજી બાકી.
ઓહો, આ વ્હાઈટમાં જ મોજ પડી ગઈ છે.
હા, એમ તો હાલો, ખાંડ આવવા દેજો, ચીઝ આવવા દેજો બેટા.
એમાં દૂધ પડ્યું, મેંદાનો લોટ પડ્યો, લોટને શેકો અને ઉપરથી પડ્યું ક્રીમ,
હા, એમ ચીઝ,
અને આ છે ચીઝ. ઓહ,
બસ.
ચીઝના લચ્છા.
ચીઝને ખમણેલું ચીઝ લચ્છા.
હા, ચીઝ લચ્છા.
એની અંદર આવશે ખાંડ.
ઉપરથી ખાંડ.
વ્હાઈટ સોસ પાસ્તા હંમેશા સ્વીટ બેઝ ઉપર આવતા હોય.
હા હા
પછી રેડ સોસ પાસ્તા છે સ્પાઇસી આવતા હોય. અને પેસ્તો આલા છે ગ્રીન સોસ એ મીડિયમ આવતા હોય.
બરાબર.
એટલે ત્રણ નહીં, મીડિયમ એટલે બહુ તીખું નહીં, બહુ મીઠું નહીં.
બંને ટેસ્ટ લાગે. ઓકે.
આ ઓનલી ફોર સ્વીટ.
હા, ઓનલી ફોર સ્વીટ.
આ ઓલું ઓનલી ફોર સિજવાન સોસમાં તીખું.
હા, એ એકદમ સ્પાઈસી.
હા,
હા, ત્યારબાદ હવે
માયોનીઝ સોસ
માયોનીઝ સોસ.
જાય છે, સોસ એક રસ થતો જાય છે.
હા, ઓકે,
ધીમે ધીમે આ પાસ્તા સોસ વ્હાઈટ સોસ તૈયાર થતો જાય છે.
બરાબર.
હવે આની અંદર નાખવાનો ઓરેગો.
ઓરેગાનો.
હા, ઓરેગાનો. બસ. ને આપણે જે ફાસલી જેને કહી એ ફાસલી નાખો.
ઓકે, પાર્સલી.
સ્વાદ અનુસાર મીઠું. બસ.
સ્વાદ અનુસાર મીઠું.
હવે આની અંદર ચીઝ આવે એટલે એ થોડુંક ખારાશ ઉપર આવે, માયોનીઝ ખારાશ ઉપર આવે એટલે મીઠું માપે નાખવાનું.
ઓકે.
હા, ચાલો, આ સોસ આપણો હવે ધીમે ધીમે તૈયારી થવાની થઈ ગઈ છે કમ્પ્લેટ.
એટલે રેડ અને ગ્રીન તમે જે કીધું એ આ એક જ ને?
આ તો એક જ સોસ થયો, વ્હાઈટ જ.
હા, બરાબર.
હા, હજી તો બનશે બીજો અલગ.
થઈ ગયો છે.
વ્હાઈટ સોસ કમ્પ્લેટ, ચકાચક, જલ જલાટ.
હા હા.
હવે કરી red sauce.
Red sauce.
Red સોસની અંદર અમે અત્યારે ટમેટા, કાશ્મીરી સૂકા મરચાં અને મરચું આને નાખી, લસણ અને ડુંગળી આને નાખીને એકદમ બાફી નાખ્યું છે. બાફી અને એને મિક્સરમાં ક્રશ કરી નાખ્યું છે. ક્રશ કરી અને પછી એનો વઘાર કરશું.
ઓકે.
મેજોરિટી કદાચ બજારમાં રેડ સોસ તો વ્હાઈટ સોસ નથી મળતો, પણ રેડ સોસ બજારમાં મળે છે. એટલે શક્ય જાજી મહેનત ન કરવી હોય તો બજારમાંથી રેડ સોસ લઈ લેવાનો. પણ છતાં આપણે રેસીપીમાં આપી દઈએ છીએ, કેમ કે રેસીપી અધૂરી છે.
હા હા હા, ઘરે પણ બનાવજો.
અધૂરી એટલે કે જે રસો અમારી પાસે તૈયાર છે બેસીને.
હા,
જો આ જે છે આ ડુંગળી ટમેટાની ગ્રેવી છે આખી આખી બેયને, અને આ સોસનો એ વઘાર કરશું.
બરાબર.
હાલો, આ નાખો નાખો, આ ચીલી ફ્લેક્સ.
Chilli flakes.
હા હા, આવા દે જલ્દી. થઈ ગયું. આ રેડ સોસ થોડું પાણી નાખતું જવાનું સોસમાં, ઘટ થતો જશે.
હા, બરાબર. ઓકે.
એક રસ ઉપર થતો જાય છે.
હા,
હવે આની અંદર એ સ્વાદ અનુસાર cheese,
Cheese,
chilli flakes, હા, ઓરેગો, આ ઓરેગાનો નાખો.
chilli flakes.
હા એમ,
સંજયભાઈ, ઘણી બધી વસ્તુ આની અંદર પડી ગઈ, પણ આ તમને વસ્તુ તમને ફાવે છે કે પહેલેથી, કે આ મને તો કંઈ ખબર જ નથી પડતી, કારણ કે રેસીપી તો આપણે ઘણા બધા ઉતાર્યા છે વિડીયો.
હા હા, આમ. હા રાજભાઈ, કાઠિયાવાડી તો બધી વસ્તુ આવડે, પણ ઓલ ટાઈપ ઓફ ફૂડ લગભગ વસ્તુ નાનો હતો ને 12 વર્ષની ઉંમરે પેલો વઘાર કર્યો હતો ત્યારથી લગભગ વસ્તુ શીખેલી છે.
હા,
તો હવે 30 વર્ષ આ લાઈનમાં થયા અને ટીમ બનાવતી હોય, પણ અમુક ઠેકાણે કસ્ટમરનો શોખ હોય, સંજયભાઈ તમે તમારા હાથે બનાવો, એ મજા જ અલગ છે.
બરાબર. હા
કેમ કે મને હું છે કે એટલો આનંદ કરતાં કરતાં બનાવવાનું, રાજીથી બનાવવાનું, મોજથી બનાવવાનું અને ભગવાનનું રતન કરતાં કરતાં બનાવવાનું, એટલે સારું જ બને. અને બાકી બધા સારું જ બનાવતા હોય, કોઈનું એમ નથી કહેતો ખરાબ, પણ આમ જો સોસ જુઓ.
હા હા.
હા
પણ આજે તો પહેલી વાર રેસીપીની અંદર તમે સોસ આપ્યા છે, બોલો.
હા એમ, હા એમ, ચટણી આવી છે પણ આ એમ.
નકર લગભગ આવા વિડીયો છે ઘણા બધા વયા ગયા છે, ચટણી આવી ગઈ, બધું આવી ગયું, પણ સોસમાં પહેલી વાર. વ્હાઈટ સોસ થઈ ગયો, રેડ સોસ થઈ ગયો, હવે
રેડ સોસ, હવે પેસ્તો ગ્રીન.
પેસ્તો ગ્રીન.
હા રેડી. જો સ્વાહા. પેલા પેલા તો લસણ, બધાને સ્વાદ અલગ અલગ આવે હો, એટલે આ એમ એક મીઠું, એક ખાટું, એક તીખું.
હા હા, મરચાની પેસ્ટ. હા,
આદુની પેસ્ટ. જો આપણે પેસ્તો ગ્રેવી જે બને રાજભાઈ, આ લસણની બધી હોતરાઈ છે. હા, એટલે આ તો શિયાળુ વાસણા સ્પેશિયલ. હવે આ છે ને આ બનાવેલી છે પેસ્તો ગ્રેવી. હવે આની અંદર વસ્તુ છે ને કે તો જાવ, આની અંદર આપણે નાખ્યું છે બેઝિલ પત્તા, તુલસીના પાન, પછી મરચી અને પાલક. આ ત્રણ વસ્તુ પીસવામાં નાખ્યું છે બેસીને.
ઓકે.
હા, સ્વાહા, બસ. જો આ સોસ નાખ્યો,
હા,
ગ્રીન ચીલી સોસ,
આ ગ્રીન ચીલી સોસ.
નેચરલ
હા,
મીઠું,
ઓરેગો
ચીઝ.
ચીઝ.
આ સોસ છે, આ સોસ કમ્પ્લીટ થયો એટલે આની અંદર કોર્નફ્લોરની ગ્રેવી, કોર્નફ્લોર તપકીર આવે એ તપકીરને ઓગાળી નાખવાની, એનાથી ઘટાશ પકડશે.
હા
આપણે પેલામાં મેંદો નાખ્યો રાજભાઈ, પછી પેલામાં મેંદો નાખ્યો, પછી એનાથી ઘાટો થયો, પછી બીજો સિજવાનમાં ટમેટાથી ઘાટો થયો, અને આ કોર્નફ્લોર ક્રીમ.
હા, પેલામાં મેંદો, કોર્નફ્લોર.
સોસ એક રસ થતો જાય છે.
હા, એકદમ આમ ક્રીમી ટાઈપ લાગે.
એમ ત્રણ સોસ તૈયાર. પછી કડાઈમાં લાઈવ શેપ બનાવીને બનાવશે. વઘાર જ મારે કરવાના હોય, બાકી તો બધી વસ્તુ આમ કડાઈમાં ચકાચક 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 કરી નવી નવી બનાવવાનું, નવું નવું બનાવવાનું, નવું નવું ખવડાવવાનું.
તો મિત્રો, સરસ મજાના સોસીસ સંજયભાઈ તમને બતાવ્યા, તમે પણ ઘરે બનાવી નાખજો અને કેવા તમને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરતા રહેજો.
બસ કોમેન્ટ સારી કરો, ભગવાનનું નામ લખો. આપણે કોઈ કોમેન્ટના શબ્દના વર્ડ નથી પકડવા. તો મારા ઠાડિયા ઠાકોર દ્વારકાધીશનું નામ લખો, સાવરિયા શેઠનું નામ લખો અને ખાટુ શ્યામનું નામ લખો. અને દ્વારકાધીશ માગે 20 ને આપે 30, દ્વારકાધીશ.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.